Sneh na spandan, Sneh na spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંતો પાઉલ, મિકી તથા સાથીઓનું પર્વ ઉજવે છે. આજના દિવસે ખાસ આત્મનિરીક્ષણ કરીએ. શું હું બાહ્યાચારને વધારે મહત્વ આપું છું? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના સાતમા અધ્યાયના વચનો 1થી 13.
એક વખતે ફરોશીઓ અને યરૂશાલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓ ઈસુની પાસે ભેગા થયા. તેમણે જોયું કે કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, એટલે કે હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા. હવે ફરોશીઓ અને સામાન્ય રીતે બધા યહૂદીઓ પૂર્વજોની રૂઢિ અનુસાર હાથ ધોયા વગર ખાતા નથી અને બજારમાંથી આવ્યા પછી તેઓ પાણી છાંટ્યા વગર કદી જમતા નથી. એવા જ બીજા અનેક પરંપરાગત નિયમો તેઓ પાળે છે, જેમ કે પ્યાલા, લોટા અને વાસણો અમુક રીતે માંજવા વગેરે. આથી એ ફરોશીઓ અને શાસ્ત્રીઓએ ઈસુને પૂછ્યું,
તમારા શિષ્યો પૂર્વજોની રૂઢિ કેમ પાળતા નથી અને અશુદ્ધ હાથે કેમ જમે છે?
ઈસુએ કહ્યું,
તમો દંભીઓનું યશાયાએ યથાર્થ વર્ણન કરેલું છે. આ લોકો મને મોઢેથી તો માન આપે છે, પણ તેમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે તે નકામી છે, કારણ તેઓ માણસના કરેલા નિયમોને ધર્મ સિદ્ધાંતો તરીકે પ્રબોધે છે. ઈશ્વરની આજ્ઞાને બાજુએ મૂકીને તમે માણસોની રૂઢિને વળગી રહો છો.
વળી તેમણે કહ્યું,
તમારી પોતાની રૂઢિ પાળવાને ખાતર તમે ઈશ્વરની આજ્ઞાનું ખાસું ઉલ્લંઘન કરો છો. કારણ મોશેએ કહ્યું છે કે તારા માતા પિતાને માન આપવું અને જે કોઈ માતા પિતાને શાપ દે તેને મોતની સજા કરવી. પણ તમે તો કહો છો કે જો કોઈ પોતાના માતા પિતાને કહી દે કે મારું જે કાંઈ તમને મળવાનું હતું તે કુરબાન છે, એટલે કે ઈશ્વરને અર્પણ થઈ ચૂકેલું છે, તો પછી તમે તેને પોતાના માતા પિતા માટે કશું કરવા દેતા નથી. આમ તમે તમારી પરંપરાગત રૂઢિને ખાતર ઈશ્વરની આજ્ઞાને ફોક કરો છો અને આવું તો તમે ઘણું ઘણું કરો છો.
Sneh na spandan, Spandan.
ઇસરાયેલી સમાજના ફરોશી વર્ગ અને શાસ્ત્રી વર્ગ રૂઢિઓ અને માનવસર્જિત નિયમોને પ્રભુની આજ્ઞા કરતાં વધારે મહત્ત્વ આપે છે. ઈસુ આ વર્ગોની આ ક્ષતિ બતાવે છે. ઈસુ એક દાખલો પણ ટાંકે છે. પ્રભુએ આપેલો નિયમ છે, મા બાપને માન આપ. ઇસરાયેલી સમાજે એક રિવાજ શરૂ કર્યો. જો કોઈક યુવક મા બાપને એમ કહી દે કે જે કંઈ મા બાપને તેણે આપવાનું છે તે તેણે પ્રભુને અર્પણ કરી દીધું છે, તો હવે તેની મા બાપ પ્રત્યે કોઈ ફરજ રહેતી નથી. માનવસર્જિત રૂઢિને પ્રભુની આજ્ઞા કરતાં વધુ મહત્ત્વ આપવું એ નરી મૂર્ખાઈ છે. આવી બધી રૂઢિઓ યાદ રાખી તેનું પાલન કરવામાં ધર્મ પાળી શકાય છે એવું આ વર્ગો માને છે. રૂઢિઓનું પાલન એ માત્ર બાહ્યાચાર છે. બાહ્યાચારથી માનવોને રીઝવી શકાય, પ્રભુને નહીં. કારણ પ્રભુ તો અંતર્યામી છે. પ્રભુ અંતરના ઈરાદા જાણે છે. બાહ્યાચાર કરનારાઓ માટે ઈસુ દંભી શબ્દ પ્રયોગ કરે છે. દંભ એટલે ઢોંગ. આવા માનવો અસલ નથી, તેઓ નકલ કરે છે. બીજાઓ કરે છે માટે તેઓ કરે છે. ઈસુએ કરેલ ફરોશી વર્ગ અને શાસ્ત્રી વર્ગની ટીકા આપણને આત્મનિરીક્ષણનો મુદ્દો પૂરો પાડે છે. ક્યારેક આપણી ભક્તિની મહાવર હરીફાઈ હોય છે. એક જ ફળિયામાં બે જુદે જુદે ઠેકાણે સામૂહિક ભક્તિ થાય છે. આ ઠેકાણે પેલા પરિવારો નથી આવતા, પેલે ઠેકાણે આ પરિવારો નથી જતા. પરિવારો વચ્ચે ચડસા ચડસી છે, સંઘર્ષ છે. જો આ પરિવારો નમ્રતા દાખવી એકતા સ્થાપે તો પ્રભુની ઈચ્છા પૂરી થાય. બાકી તો આ બે અલગ અલગ જૂથોમાં કરેલી પ્રાર્થના બાહ્યાચાર બની જાય છે. બાહ્યાચાર થકવી નાખશે, કારણ એ અંતરમાંથી આવતો નથી. જે અંતરમાંથી સ્ફુરે એ ટકી રહે છે. જે કૂતરાએ સસલું જોયું એ જ કૂતરો દોડતો રહેશે. એ દોડતા કૂતરાને જોઈ જે બીજા કૂતરાઓ દોડમાં જોડાયા તેઓ કાળક્રમે થાકી જશે અને દોડવાનો બાહ્યાચાર પડતો મૂકશે. જેણે સસલું જોયું છે અને દોડે છે એ કૂતરો અસલ છે. એ નહીં થાકે અને દોડતો જોઈને દોડમાં જોડાયેલા અન્ય કૂતરાઓ બાહ્યાચારી છે.
દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો. જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, તમ પાંખોની છાયા નીચે શરણે હું રહેનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો.
પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. ઈશ્વર છે સઘળી વાતે ભલું મારું કરનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. કરુણા નિજની ઢોળી ઢોળી સદાય રાખશે લાજ. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો.